લોકની મહાય ઓહો રે દેવો જાવો તમ દેવ લોકની માં. એવા સપના આલીને ભોળોનાથ આવશે હોજી. પાર્વતી તમે જાવો ને કૈલાસ ઓહો રે, પાર્વતી તમે જાવો ને કૈલાસ, એવા સપના આલીને ભોળોનાથ આવશે હોજી. અરે લાવ લાવ, બધા દેવોને પોતપોતાના સ્થાને પૂજા છે, તો અજમલ રાજાને સપના રૂપી દર્શન આપો. ગળહળતી માં ધમસે રહા હો ધીરે, ગળહળતી માં ધમસે રાહ, એવા સપના આલુ રે અજમલ રહાયને હોજી. કોડા હાથે કાયો કળ જુગયા પહાડ ઓજી રે, કોડા છે કાયો કળ જુગયા પહાડ, એવા પંડરે પછાડી પીડા નહીં મટે હોજી. અજમલ રાજા તમે દ્વારિકામાં જાઓ હોજી રે, અજમલ રાજા તમે દ્વારિકામાં જાઓ, દ્વારિકાનો નાથ દુખડા ભાંગશે હોજી. સવા શેર ઘીના લાડુ વાળજો પહાડ ઓહોજી રે, સવા શેર ઘીના લાડુ વાળજો પહાડ, એવા પ્રભુને જમાડી પછી જમજો હોજી. સાથે લેજો ગંગા જમુના નીર ઓહોજી રે, સાથે લેજો ગંગા જમુના નીર, પીઠેથી પખાલો પ્રભુના પહાવલા હોજી. હે અજમલ રાજા, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાગશે. હું શંકર ભગવાન ભોળિયો, કોઈનો દીકરો થયો નથી અને થવાનો નથી, માટે હે અજમલ, તું મારી હટ છોડી દે.
હે પૂજારી મહારાજ.
અરે હા ભગત.
મને ભોળાનાથે સપનું આપ્યું કે અજમલ રાજા તમે દ્વારકા જાઓ અને દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાગશે. તો એ સપનું સાચું છે કે ખોટું એ તમારી માળામાં મને જોઈ દો.
અરે ભગત, અહીંયા હું બાર બાર વર્ષથી તપ કરું છું, મને નાનું એવી સપનું નથી આવી અને તમને બાર દિવસમાં સપનું આવી ગયું?
હા, મને સપનું આવ્યું.
અરે તો ભગત, મારા માળામાં જોયો બહુ તમારું સપનું સત્ય છે કે જૂઠું છે? અરે ભગત, તમારું સપનું સત્ય છે. તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારો દુખડા ભાગશે ભગત.
અરે બહુ સારું.
હા ભગત.
અરે વીરા પ્રધાન.
અરે માતાજી,
તમારા મહારાજા ઘણા સમયથી શિવના ચરણમાં ગયા છે, તો હજુ સુધી પાછા કેમ નથી આવ્યા? જઈને જાણ કરો.
અરે માતાજી, મહારાજ તો આવતા જ જણાય છે માતાજી.
હે આહા જય અજમલ આવ્યા રે પોકરણ ગઢ મારે. હે વરદાન પૂરણ કરીને જય અજમલ આવ્યા રે પોકરણ ગઢ મારે.
હે આદે સ્વામીના દલડા રે કે માયા ઝર કે બર્યા. હે ખરો સ્વામી તમારા દિલડાની વાત, સ્વામીના દલડા રે કે માયા ઝર કે બર્યા.
અરે સતી, મને ભોળાનાથે સપનું આપ્યું કે અજમલ રાજા તમે દ્વારકામાં જાઓ અને દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાગશે. તો મારે દ્વારકા જાવું છે, તો મને પ્રભુ માટે થાળ બનાવેલો.
અરે ભલે સ્વામીનાથ. હરે સવા શેર ઘીના લાડુ વાડિયા પાંચ ઓજી રે, સવા શેર ઘીના લાડુ વાડિયા પાંચ, એવા પ્રભુને જમાડી પછી જામજો જી. એવી સાથે લેજો ગંગા જમુના નીર ઓજી રે, સાથે લેજો ગંગા જમુના નીર, એવા એ તેથી પકડો પ્રભુના પાવલા જી.
હે બાબો ગઢ ગિરનારાથી આયો બાવલિયા, ગોજો પીધો રે બાબા ગોજો પીધો. હે બાબો ગઢ ગિરનારાથી આયો મારા બાવલિયા, ગોજો પીધો રે બાબા ગોજો પી પીધો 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 પીધો. હા, અત્યારે મારા મંદિરની અંદર બહુ કચરો થઈ ગયો છે, તો લાય લાય આ મોટો મોટો કૂતરો ઉડાડી દઉં અને નાનો નાનો વારી અને એવું આ મારા દ્વારકાધીશના તપે બેસી જાઓ.
હલ હલ આહા જય અજમલ હે તાલ્યા રે હે દ્વારકા ધામ મારે. હે વરદાન પૂરણ કરવાને કાજ અજમલ હે ચાલ્યા રે હે દ્વારકા ધામ મારે.
હે પૂજારી મહારાજ.
અરે હા ભગત.
અરે આ શેનું મંદિર છે?
અરે આ દ્વારિકાના નાથ કાળિયા ઠાકરનું મંદિર છે.
અરે કાળિયા ઠાકરનું મંદિર હોય તો મારે પ્રભુને થાળ જમાડો છે.
અરે ભગત, આ પ્રભુ થાળ નહીં જમે તો લાવો હું જમી જાઉં.
હા, આ તો પ્રભુ માટે લાવ્યો છું.
અરે પ્રભુ માટે લાવ્યો છે એમને? અરે તો ભગત, તમે પ્રભુને થાળ જમાડો ત્યાં સુધી હું સ્નાન કરતો હોઉં.
હાલ હાલ.
જો
દ્વારકા મંદિર મહા હોય તારી એવા જમવા પધારો મારા વન મારે.
જય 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 કનૈયા. આ મારો દ્વારિકાનો નાથ ફાઈવ સ્ટાર કાનુડો. હા
આહા, દ્વારકા મંદિર મહા હોય તારી એવા જમવા પધારો મારા વન મારે.
જય હો જય હો. આ મારો દ્વારિકાનો નાથ.
આહા, ઘરમાં ભોજનિયા ને ટાટા ટાટા થાય સાદે દીએ તે અજમલ રાય.
જય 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 દ્વારકાધીશ.
આહા, દ્વારકા મંદિર મહા હોય તારી એવા જમવા પધારો મારા વન મારે.
જય હો જય હો. આ મારો દ્વારિકાનો ફાઈવ સ્ટાર કાનુડો હો.
આહા, કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા.
જય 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 કનૈયા.
જોજે રે લાજ ના જાય કાળિયા, કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા.
અરે પ્રભુ, હું ચાંદનો કાલા વાલા કરું છું તોય મારો થાળ તમે જમતા નથી, તો આ લ્યો.
હા, આજે સવારમાં ભલો દ્વારિકાનાથ નો ભગત આજ પ્રભુને થાળ જમાડવા આવ્યો તો તો લાય જઈને જોઉં કે શું કરે છે. અરે ભગત, આ તમે શું કરી નાખ્યું? આખી મૂર્તિ ખંડિત કરી નાખી ભગત.
અરે પૂજારી મહારાજ.
અરે હા ભગત.
હું પ્રભુને ચાંદનો કાલા વાલા કરું છું તોય મારો થાળ જમતા નથી.
અરે આ કોઈ ગાંડું માણસ લાગે છે. અરે ભલા માણસ, આ પથ્થરની મૂર્તિ કે લાડુ જમતી હશે?
અરે તો મારે સાચા ભગવાનના દર્શન કરવા છે.
અરે ભગત, તમે શું બોલો છો? લાય લાય, હા ભગતને હું દરિયામાં પધરાઈ અને લાડુ જમી જાઉં. અરે ભગત, તમારે સાચા ભગવાનના દર્શન કરવું છે એમને?
હા.
તો ચાલો ચાલે, દરિયામાં ભગવાન સોનાના હિંચકે હિંચકી રહેશે, તો જાઓ તમે દરિયાની અંદર દર્શન કરો.
આજ પાપી રે હે પૂજારી વાલા મન સમુંદર ફેંક્યો. કે ડૂબા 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 વાહ લાગ્યો પાપી રે હે પૂજારી કાનામાં સમુંદર ફેંક્યો. આજ રુદિયે હે રૂવે રે વાલા મારી આંખ લડે. કે નેણે લે આસુડાની દાર રુદિયે હે રૂવે રે કાના મારી આંખ લડે.
હાલ હાલ. હે હે આવી કાનુડા તારી મોરલી, આવી કાનુડા તારી મોરલી, મોરલી હનવાલા મારા જીતડે જીતડે તોટી ગઈ. હે તે તો ગેલી કરી ગોકુળની ગોપીઓ. અરે અરે એમની નીંદરા વેરાણ થઈ. હે હે આવી કાનુડા તારા ચોકમાં અને તારા ભગતો જોય તારી વાત, પણ કોક દાડો તું થાને એમનો મહેમાન. હે એલા કનૈયો, હે કનૈયો રૂમા જુમા કરતો જાય કનૈયો અજમલ રાજાને વારે જાય. હે કનૈયો રૂમા જુમા કરતો રૂમા જુમા કરતો જાય કનૈયો અજમલ રાજાને વારે જાય. ઓ ભગત મારા હૈયા મારા કજો હામ દ્વારકા વાળો વેલી કરશે તમારી વાત. હે કનૈયાને માથે મુગટ તો વધારે. હે કનૈયો લટકે મટકે લટકે મટકે જાય કનૈયો અજમલ રાજાને વારે જાય. હે કનૈયાને મુખે મોરલી રૂડી લાગે રે. હે કનૈયો વાહડી વગાડતો જાય કનૈયો અજમલ રાજાને વારે જાય. હે ભગત મારા હૈયા મારા રાખો તમે હા દ્વારકા વાળો વેલી કરશે તમારી વાત. અરે આજ જોજો રે એ લાડીલા હિંમતો હારતા ના હોજી હોજી. એ તારી વાર આવે દ્વારિકાનો ના, આજ જોજે રે એ લાડીલા હૈયામાં હિંમત હે રાખો હે હોજી હોજી. અરે યાદ પાપી.